અજીત ઝોનના એવા એક કાઉન્ટર્સમાં ઉભેલા છે, જે કાઉન્ટર્સમાં તમે એક નાના બજેટથી બી બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને યા 25થી 30 હજારમાં બી તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ઘરે બેસીને, તો આ બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો. તમને કોઈ દિવસે યુટ્યુબના ઇતિહાસમાં કોઈ દિવસે આવી રીતના ફેન્સી આર્ટિકલ તમને કશે કોઈ મેન્યુફેક્ચર્સ ઓન લાઈવ નહીં બતાવશે. તમે પેકિંગ જોઈ શકો, પેકિંગ બહુ જ જબરદસ્ત છે. આવી રીતના પેકિંગ પેન્ટીમાં તમારે પેકિંગ જોઈતી હોય તો આવી રીતના પેકિંગમાં તમે ઘરે બેસીને માલ મળી શકે. ઓર 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ, માત્ર 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરી શકો તમે. ઓર 100 રૂપીઝની વેરાયટીઝના અંદર અંદર તમને ઓન મેન્યુફેક્ચરિંગમાં પ્રોડક્ટ જોઈતા હોય તો આવી રીતના પ્રોડક્ટ લઈને બી તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. તમને આવી રીતના પેન્ટીઝમાં એકદમ યુનિક યુનિક કલર ચાર્ટ, તમે સ્ક્રીનશોટ બી લઈ શકો, કેમ કે સ્ક્રીનશોટ ઉપર બી જે સ્ક્રીન ઉપર નંબર આવી ગયો હશે એના ઉપર બી કોલ કરી શકો, એના ઉપર બી બધી જ જાણકારી તમને ત્યાંથી મળી જશે. ઓર અજીત ઝોન પ્રોપરલી તમને બિઝનેસ પણ તો આપે જ છે, બિઝનેસના સાથે સાથે માલ તો છે જ, એની સિવાય તમને ગાઈડન્સ પણ આપે છે કે તમને કેવી રીતે બિઝનેસ સ્ટાર્ટ કરવું છે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya Silk and મિલ્સમાં. દર્શકો, આજે આપણે એવા એક કાઉન્ટર્સમાં ઊભેલા છે યા અજીત ઝોનના એવા એક કાઉન્ટર્સમાં ઊભેલા છે, જે કાઉન્ટર્સમાં તમે એક નાના બજેટથી બી બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને યા 25થી 30 હજારમાં બી તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ઘરે બેસીને, તો આ બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો. આ બિઝનેસનું નામ છે અંડરગાર્મેન્ટ. ઓર અંડરગાર્મેન્ટનો બિઝનેસ બહુ જબરદસ્ત ચાલે છે, તમને ખબર જ છે કે કેમ કે પેકિંગ વેકિંગ બહુ જ શાનદાર હોય છે. તમે પેકિંગ જોઈ શકો, પેકિંગ બહુ જ જબરદસ્ત છે. આવી રીતના પેકિંગ પેન્ટીમાં તમારે પેકિંગ જોઈતી હોય તો આવી રીતના પેકિંગમાં તમે ઘરે બેસીને માલ મળી શકે. ઓર તમને વાત કરવા જઈએ તો ક્વોલિટી વાઇઝ એકદમ જબરદસ્ત ઓર એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે. જેમ કે ફર્સ્ટ આર્ટિકલ આવી રીતના જોવા જઈએ તો ફર્સ્ટ આર્ટિકલમાં તમને બ્રા પેન્ટીનો ઇમ્પોર્ટેડમાં ટોટલી સેટ મળી જાય છે. જેમ કે વાત કરવા જઈએ તો બહાર રિટેલ કાઉન્ટરમાં આ જ સેટ તમને 500, 600, 700, 800, 900, 1000, 1200 સુધીના સેટ મળે છે આવી રીતના. પણ તમને અહીંયા અજીત ઝોનમાં મળે છે ઓન મેન્યુફેક્ચરિંગ સાથે 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ, માત્ર 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરી શકો તમે. ઓર 100 રૂપીઝની વેરાયટીઝના અંદર અંદર તમને ઓન મેન્યુફેક્ચરિંગમાં પ્રોડક્ટ જોઈતા હોય તો આવી રીતના પ્રોડક્ટ લઈને બી તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. આવી રીતની વસ્તુઓ તમે વસ્તુઓ જોઈ શકો, એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે આવી રીતના પોર નેટના સાથે કોન્સેપ્ટમાં નીચે પટ્ટીઝ લાગેલી હોય, પ્રોપરલી મોડાલ ફેબ્રિકના સાથે આવી રીતના કોન્સેપ્ટમાં ઓર પ્રોપરલી ફેન્સી ઓર આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ્સ આવેલી છે. આ જોઈ શકો તમે, બહુ જ ફાઇન છે. આ બી સેટ એકદમ પ્યોર કોટન્સમાં, એકદમ ડેલી વેર રૂટિંગ્સ વેર બી પહેરવું હોય તો તમે આવી રીતના રૂટિંગ્સ વેરમાં બી યુઝેબલ કરી શકો. જેમ કે આપણે બેક સાઈડ જતા જઈએ તો આવી રીતના ફેન્સી બી નેટેડ બહુ જ ફાઇન ચાલે છે. જોઈ શકો તમે, એકદમ ઇમ્પોર્ટેડ સિલ્કી ફેબ્રિક્સના સાથે, પાવર નેટના સાથે ઓર ફેન્સી લુકેટના સાથે. આવી રીતના લુકેટ પેટર્ન્સમાં એકદમ અલગ અલગ આર્ટિકલ્સ ઓર અલગ અલગ ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ અંડરગાર્મેન્ટ્સમાં બહુ બધા મળી જશે. તમે જોઈ શકો આવી રીતના બી આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ ઓર પર પીસની જે પેકિંગ્સ આવે છે બહુ જ ફાઇન છે. તમને અજીત ઝોનમાં અહીંયા તમને ખાલી સેટના સિવાય બી તમને અહીંયા સ્પોટ લુકમાં બ્રા જોઈતી હોય તો સ્પોટ લુકમાં બ્રા મળી જશે, એકદમ એન્ટિક્સ આર્ટિકલ્સના હિસાબે. આવી રીતના ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ, એકદમ યુનિક યુનિક આર્ટિકલ્સ. ઓર પેટર્ન તો જોવા જઈએ, પેટર્ન બહુ બધા છે, કેમ કે અંડરગાર્મેન્ટ એવો એક કોન્સેપ્ટ છે જેમાં પેટર્ન્સની કોઈ કમી નહીં હોય, કેમ કે પેટર્ન્સ તો એટલા હોય છે કે અનલિમિટેડ. આવી રીતના ટ્યુબ પેટર્નમાં જોઈ શકો તમે, વિથ સિક્સ પટ્ટી બી કહેવાય, તમને ખબર જ હશે, કેમ કે સિક્સ પટ્ટી બી બહુ જ ફાઇન ચાલે છે. ટીનેજર ગ્રુપમાં બહુ જ એકદમ મતલબ ડિમાન્ડેબલ આર્ટિકલ્સ છે. આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ યુનિક યુનિક આર્ટિકલ. તમને પેન્ટીઝ જોઈતી હોય તો પેન્ટીઝ બી મળી જશે. વાત આવી રીતે નહીં ભૂલતા, માત્ર 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, કેમ કે 16 રૂપિયાથી આપણે અજીત ઝોનમાં સ્ટાર્ટિંગ કરી લઈએ. પેન્ટીઝના ગેટઅપ ઓર પેટર્ન જોવા જોઈએ તો આપણે પેટર્ન્સ તમને અહીંયા બહુ બધા મળી જશે. આવી રીતના આર્ટિકલ્સમાં જોઈ શકો છો, બહુ જ ફાઇન આર્ટિકલ્સ છે. આ જો તમને આવી રીતના પેન્ટીઝમાં એકદમ યુનિક યુનિક કલર છે. તમે સ્ક્રીનશોટ બી લઈ શકો, કેમ કે સ્ક્રીનશોટ ઉપર બી જે સ્ક્રીન ઉપર નંબર આવી ગયો હશે એના ઉપર બી કોલ કરી શકો, એના ઉપર બી બધી જ જાણકારી તમને ત્યાંથી મળી જશે. ઓર જબરદસ્ત આર્ટિકલ, કેમ કે આર્ટિકલ એટલા શાનદાર શાનદાર છે ને કે જબરદસ્ત આર્ટિકલ્સના સાથે પ્યોર કોટન્સમાં જોઈતી હોય, પ્યોર કોટન્સમાં જબરદસ્ત જબરદસ્ત. તમને રેગ્યુલરમાં બ્રા જોઈતી હોય તો રેગ્યુલરમાં બી બ્રા લઈ શકો. આ જોઈએ તમે, જબરદસ્ત આર્ટિકલ છે. આ બી માત્ર 16 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. 16 રૂપિયામાં જબરદસ્ત આર્ટિકલ, સીમલેસના સાથે, સ્ટ્રેપલેસના સાથે, આવી રીતના ફેન્સી ફેન્સી આર્ટિકલ ઓર એકદમ જબરદસ્ત આર્ટિકલ. આવી રીતનો પેટર્ન્સ બી તમે કદાચ નહીં જોયો હશે. આવી રીતના ફ્રન્ટ ઓપનમાં પેટર્ન્સમાં તમને જોઈ શકો, બેક સાઈડથી પ્રોપરલી તમે કવર પણ કરી શકો ઓર બેલ્ટેડના સાથે ઓર એકદમ પુશઅપમાં સ્પોટ લુકિંગ બ્રા છે. આવી રીતના ટ્યુબમાં તમે ફેન્સી આર્ટિકલ જોઈ શકો, લેધર આર્ટિકલમાં. આવી રીતના લેધર આર્ટિકલમાં તમને કોઈ દિવસે યુટ્યુબના ઇતિહાસમાં કોઈ દિવસે આવી રીતના ફેન્સી આર્ટિકલ તમને કશે કોઈ મેન્યુફેક્ચર ઓન લાઈવ નહીં બતાવશે. તમને હું ઓન લાઈવ બતાવું છું ઓર ડાયરેક્ટલી મતલબ એક કાઉન્ટર રિવ્યૂ કહેવાય ને, આવી રીતે કોઈ સેમ્પલ નથી કાઢ્યા, ડાયરેક્ટલી જે સેમ્પલ નીકળે છે, જે સેમ્પલ હાથમાં આવે છે, આવી રીતના સેમ્પલના હિસાબે હું તમારી સાથે વાત કરું છું. આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ આ જો ને, આ બી તમને ફ્રન્ટ ઓપનમાં બટન સ્ટાઇલમાં મળી જશે વિથ પેડેડના સાથે. આવી રીતના ફેન્સી આર્ટિકલ્સમાં આવી રીતના ઇમ્પોર્ટેડમાં જોતી હોય, મોડલ કોટનમાં ઇમ્પોર્ટેડ મળી જશે. ઓર ફેન્સી આર્ટિકલ, જબરદસ્ત આર્ટિકલ, કેમ કે એટલા બધા આર્ટિકલ છે કે લિમિટથી બહાર, કે જ્યાં હાથ મૂકું ને ત્યાં તમને ખાલી સેમ્પલ જ સેમ્પલ નીકળશે. આ જો આવી રીતના આર્ટિકલ્સમાં એકદમ જબરદસ્ત આર્ટિકલ, ફેન્સી આર્ટિકલ. આવી રીતના પેડેડ બ્રા જોતી હોય તમને પેડેડ બ્રા પણ મળી જશે પ્રિન્ટેડમાં. ઓર તમને કોન્સેપ્ટ પણ બતાવું ઓર ક્વોન્ટિટી, કેટલી ક્વોન્ટિટી, જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી ક્વોન્ટિટી તમને અહીંયા મળવાની છે. ઓર ક્વોન્ટિટી વાઇઝના સાથે સાથે તમે થોડા બેક સાઈડ ચાલો, બેક સાઈડની સાથે આવી રીતના તમને કોઈ બી વસ્તુ પરચેજ કરવું હોય તો આવી રીતે સેટ ટુ સેટ મળવાની છે. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, કેમ કે સેટમાં તમારે 12 પીસ, 24 પીસનો એક પેન્ટીઝનો સેટ આવે છે. આવી રીતના તમને બોક્સમાં જોઈતી હોય તો બ્રામાં બી તમને એક ડઝનના હિસાબે ચાલવું પડે એમાં. આવી રીતના જોઈ શકો તમે, સેટમાં જોઈતી હોય તો સેટમાં 3 પીસનો સેટ આવે, જે 6 પીસનો સેટના હિસાબે એક ગણતરી હોય છે. ઓર પેન્ટીઝની વાત કરવા જઈએ, કેમિસોલની વાત કરવા જઈએ, સ્લીપ તમે જોઈ શકો, આ બી સ્લીપ બહુ જ ફાઇન છે.
આ જોઈ શકો છો, સ્લીપ બી બહુ જ ફાઇન છે. આ કેમિસોલમાં બી તમને અલગ અલગ પેટર્ન ઓર અલગ અલગ આર્ટિકલ્સ જોઈતા હોય તો કેમિસોલમાં બી તમને બહુ બધી વેરાયટીઝ મળી જશે. ઓર કલર ચાર્ટ જોઈ શકો છો, કલર ચાર્ટ કેટલા ફાઇન છે. આ જો તમે, orange, wine, green, skin, black, yellow, lemon yellow, light black, મતલબ આવી રીતના કોમ્બિનેશનમાં બી બહુ બધા કલર્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતના તમને બ્રામાં બી પેટર્ન જોઈતા હોય, પેડેડમાં બી બહુ જ ફાઇન પેકિંગ. ઓર પેકિંગ વાઇઝ જોવા જઈએ તો પેકિંગ બહુ જ જબરદસ્ત છે. તમે પેકિંગ જોઈ શકો, પેકિંગ બહુ જ શાનદાર છે. કલર કોમ્બિનેશન બ્લેક, વ્હાઇટ ઓર સ્કિન, જે પર્ટિક્યુલર કલર પરમાનન્ટ ચાલતો હોય ઓર કલર જે કમ્પલસરી વેચાતો હોય, આવી રીતના ક્વોન્ટિટીમાં ક્વોન્ટિટી જેટલી જોઈએ ને એટલી ક્વોન્ટિટી મળવાની છે. ક્વોન્ટિટીના સાથે સાથે તમને પેન્ટીઝમાં પ્રિન્ટેડ જોતી હોય, પ્લેન જોતી હોય, હિપસ્ટર જોતી હોય ઓર ગમે આ રીતના પેટર્ન જોતા હોય ને, આવી રીતના પેટર્ન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર પેકિંગ તમને બહુ જ જબરદસ્ત મળવાની છે. પેકિંગ જોઈશો તો મતલબ પેકિંગ એવી છે કે મનમોહક પેકિંગ છે, મતલબ જબરદસ્ત પેકિંગ ના તો પેકિંગ કોન્સેપ્ટ બી બહુ જ ફાઇન છે. આવી રીતનો પેકિંગ કોન્સેપ્ટ તમારે ઘરે મંગાવવો હોય તો માત્ર 25થી 20 હજાર રૂપિયાનો બજેટ મૂકીને બી તમે આવી રીતનો બજેટ મૂકીને બી આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. ઓર આવી રીતનો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો અજીત ઝોનને ફોલો કરવું પડશે, Ajit Zone Gujarati ચેનલને બી તમારે ફોલો કરવો પડશે. ઓર તમને આવી રીતની વેરાયટી ઓર અજીત ઝોન પ્રોપરલી તમને બિઝનેસ પણ તો આપે જ છે, બિઝનેસના સાથે સાથે માલ તો છે જ, એની સિવાય તમને ગાઈડન્સ પણ આપે છે કે તમને કેવી રીતે બિઝનેસ સ્ટાર્ટ કરવું છે, યા તમે બિઝનેસમાં નવા હોય તો તમને બિઝનેસ કેવી રીતે સ્ટાર્ટ કરવું છે, કેટલું બજેટ મૂકવું પડશે, તમને કેવી વેરાયટી લેવી છે, કેવી વેરાયટી તમારા એરિયામાં ચાલશે, આ બધું જ જાણકારી તમને અજીત ઝોન આપશે. ઓર અજીત ઝોનની જે ટીમ છે આ તમને આપવાની છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટનો, ત્યાર સુધીનો જય શ્રી કૃષ્ણ.